છોટા ઉદેપુર જિલ્લાના જંગલો આજે પણ સચવાયેલા જોવા મળી રહ્યા છે. ગ્રામીણ વિસ્તારના લોકો જંગલની ગૌણ પેદાશો જેવી કે મહુડા, ડોલી, ચારોળી, લાખ, ગુંદર, કુવેચ, ખાટી આમલી, ટીમરૂ પાન જેવી પેદાશોનું એકત્રિતકરણ કરી તેનાથી રોજગારી મેળવી રહ્યા છે. હાલ છોટાઉદેપુર જિલ્લાના જંગલોમાં ટીમરૂના ઝાડ પર નવા પાન ફૂટી નીકળ્યા છે, જે પાન તોડવા લોકો વહેલી સવારે જંગલમાં જઈને પાન તોડવા લાગે છે અને બપોરના સમયે ઘરના સભ્યો ટીમરૂના પાનની જુડીઓ બનાવી વન વિકાસ નિગમ દ્વારા ખરીદ કેન્દ્ર વેચાણ પણ કરે છે. છોટાઉદેપુર જિલ્લાના જંગલોમાં આજે પણ સાચવાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે ગ્રામીણ વિસ્તારોના લોકો જંગલની ગૌણ પેદાશો જેવી કે મહુડા, ડોલી, ચારોળી, લાખ, ગુંદર, કુવેચ, ખાટી આમલી, ટીમરૂ પાન જેવી પેદાશોનું એકત્રિતકરણ કરી તેનાથી રોજગારી મેળવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં હાલ વન વિકાસ નિગમ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં ખરીદ કેન્દ્ર ઊભા કરી મોટા પ્રમાણમાં ટીમરૂના પાનની ખરીદી કરવામાં આવી રહી છે.
અમારા ગામમાં હમણાં જે વર્તમાનમાં આ ટીમરૂના પાન સવારમાં વહેલા 4 વાગે ઉઠીને જંગલમાં ટીમરૂના પાન તોડવા જાય છે અને આખા જે કંઈ ડુંગરમાં જાય પછી અમુક શું કહેવાય નાની મોટી એમ સમસ્યા હોય, એમને નાના મોટું જીવજંતુ હોય, એમના ગભરાટ હોય, તોય છતાં ગામ લોકો આના માટે રોજગારી ઊભી કરવા માટે ટીમરૂના પાન તોડવા જાય છે જંગલમાં. ને સાંજે કલેક્શન જે પાંદડાની દુકાન હોય લેવાની, ત્યાં જઈને 4એક વાગ્યે એવા ટાઈમ પર જાય 6 વાગ્યા સુધી કે ત્યાં પછી એ વેચવા જાય. એમાંથી ગામ લોકો બધા પોતાની રોજગારી ઊભી કરતા હોય છે.
શું ભાવ મળે તમને ટીમરૂના પાનનો? શું ભાવ મળે?
તો હમણાં અત્યારે 2 રૂપિયા એક જોડીના ચાલે છે. તો આ ગંભીર એક વાતનો ગંભીર મુદ્દો કહેવાય કે થોડો સરકારને અમે માંગ કરીએ છીએ કે વધારે એનો ભાવ મળે.